હુસેન ટલ્લી ગેંગનો આતંક, ભાગળ સ્થિત બુંદેલવાડ નજીકનો બનાવ. માથાભારે હુસેન ટલ્લી અને સાગરીતો દ્વારા હુમલો. દસ દિવસ બાદ પણ ટલ્લી ગેંગના સાગરીત નહીં પકડાયા. હુમલાના સીસીટીવી સામે આવ્યા. યુવકને સરે જાહેર ચપ્પુના ઘા માર્યા. સરફરાઝ કાપડિયા પર ચપ્પુ વડે હુમલો. રસ્તામાં જ વાહન અડચણરૂપ મામલે બબાલ. અડચણરૂપ પાર્ક કરી ઉભેલા હતા ટલ્લી ગેંગ. હુસેન ઉર્ફે ટલ્લી અબ્બાસ દાગીનાવાલા એક સાગરીત સાથે ઊભો હતો. રસ્તા પરથી હટવાને બદલે કેમ ઘૂરીને જોઈ છે તેમ કહી સરફરાઝ પર ચપ્પુ વડે હુમલો. મહિધરપુરા પોલીસે હુસેન ટલ્લી અને સાગરીત વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.